ઓકે, આપણે Transfer of Properties Act, Registration Act અને વેચાણની પ્રક્રિયા વિશે આખું જે આ ચેપ્ટર હતું તે બે દિવસમાં સમજાવવાની કોશિશ કરી. મૂળભૂત આપણું શેડ્યુલ ત્રણ દિવસનું હતું, પણ બે દિવસમાં પૂરું થઈ ગયું જોશી સાહેબ. તો હવે આવતીકાલનું આ સેશનમાં હવે મારા હિસાબે રહેતું નથી, સિવાય કે કોઈ જાણવાનું બાકી રહેતું હોય તો. પણ આપણો જે સબ્જેક્ટ છે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટીઝ એક્ટ અને રજિસ્ટ્રેશન, તે અહીંયા પૂરું થાય છે. ખૂબ શાંતિથી સાંભળો, ખૂબ આભાર. જો કોઈના સવાલ હોય તો પૂછી શકે છે, કારણ કે પછી હવે આપણે મળવાનું બહુ મુશ્કેલ થશે આજ પછી. જોશી સાહેબ પાસે છે, એમની પાસે છે. સૌથી વસ્તુ તમને જે કોઈ વસ્તુ જાણવી હોય ને, હું તમને એક જાણકારી આપું કે આ એક ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટીઝનો જ વિષય છે, પણ ખરેખર તમને કાયદામાં રસ હોય તો તમે યુટ્યુબ, Facebook, Instagram એના પર નજમુદ્દીન મેઘાણી એડવોકેટ લખશો તો નહીં નહીં તો એક હજારથી વધારે કાયદાના આવા મુદ્દા તમને જોવાના મળશે. યુટ્યુબ પર નજમુદ્દીન મેઘાણી એવું મારશો તો તમને જોવાનું મળશે. નજમુદ્દીન મેઘાણી વેબસાઇટ પર બી જશો તો આ બધા જ પીપી પણ જોવાના મળશે, વિડીયો પણ જોવાના મળશે અને આ જે સેમિનાર આપણે કર્યો ને તે બી તમે ચાર દિવસ પછી યુટ્યુબ પર જોઈ શકશો. આવી ગયા, હા બસ. એટલે તમને જો કાયદામાં વધારે જાણકારી મેળવી હોય તો યુટ્યુબમાં નજમુદ્દીન મેઘાણીની ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો રોજે રોજના વિડીયો તમને જોવાના મળશે કાયદા વિશે.
સર, મારે મારા બ્રધરને ગિફ્ટ did કરવો હોય ફ્લેટ, તો એમાં સ્ટેમ્પ ડ્યુટી, રજિસ્ટ્રેશન બંને આપવું?
લાગુ જ ચડે.
કેટલા પર્સન્ટેજ હોય એમાં?
વેચાણ દસ્તાવેજ જેટલી.
ગિફ્ટ did ના થઈ શકે?
ગિફ્ટ did જ થાય, પણ સ્ટેમ્પ ડ્યુટી વેચાણ દસ્તાવેજ જેટલી લાગે.
બરાબર.
અવેજની લેતી દેતી ના થાય.
બરાબર.
અવેજ લેવા દેવાનો ના થાય. એ તમે બક્ષિસ આપો છો તો આપણે વેચાણ દસ્તાવેજના જે અંગ છે તે અવેજ નહીં આવે અંદર.
બરાબર.
એ અવેજ વગરનો દસ્તાવેજ થાય, એટલે બિન અવેજી બક્ષિસ દસ્તાવેજ એવું લખાય. પણ સ્ટેમ્પ ડ્યુટી એમાં વેચાણ દસ્તાવેજમાં જે ટકાવારી છે તે પ્રમાણે લાગે.
જે ટકાવારી હોય એ તો આપવી.
તમે gift કરો.
Four point ફોર પોઈન્ટ નાઇન છે ને?
ફોર પોઈન્ટ નાઇન છે, plus one percent registration fee.
હા, એ આપવી જ પડે.
અને જો લેડીઝના નામ પર હોય તો રજિસ્ટ્રેશન ફી એક્ઝમ્પશન છે, એક્ઝમ્પશન છે.
બારસો પંદરસો રૂપિયા કંઈક.
Once again, thank you very much Joshi સાહેબ, ડેર સંસ્થાનો, અને આપ સૌએ શાંતિથી સાંભળો. ખૂબ આભાર.